આજે વસંત પંચમી છે. વસંત ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે. વિશ્વના કોઈ પણ દેશમાં વસંત પંચમી જેવા આધ્યાત્મિક ઉત્સવો નથી. મહાકવિ કાલિદાસે ભારતના લોકોને ઉત્સવ પ્રિય કહ્યા છે. ભારતમાં જેટલા આધ્યાત્મિક તહેવારો છે એવા આધ્યાત્મિક ઉત્સવો બીજા એકેય દેશમાં નથી. હા, નાતાલ એ ખ્રિસ્તીઓ માટેનો તહેવાર છે અને પશ્ચિમના દેશો વેલેન્ટાઇન ડે ઉજવે છે. કેટલાય દેશો ફ્રેન્ડશીપ ડે ઉજવે છે. એ જ રીતે ફાધર્સ ડે, મધર્સ ડે પણ ઉજવાય છે. સિનિયર સિટીઝન્સ ડે પણ ઉજવાય છે. પરંતુ ભારતમાં તો ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વર્ષ, ભાઈબીજ, દેવ દિવાળી, રામનવમી, જન્માષ્ટમી, વસંત પંચમી, મકર સંક્રાંતિ, હોળી ધૂળેટી અને મહાશિવરાત્રિ જેવા આધ્યાત્મિક તહેવારો ઉજવાય છે. રક્ષાબંધન જેવો કોઈ તહેવાર ભારત સિવાય અન્ય કોઈ પણ દેશમાં ઉજવાતો નથી. ભારતની રક્ષા માટે બહેન શુભકામના સાથે રક્ષાબંધનના દિવસે ભાઈના હાથમાં રાખડી બાંધે છે. ગુરુ પૂર્ણિમા એ ભગવાન વેદવ્યાસનો જન્મદિવસ છે. ભગવાન વેદવ્યાસના જન્મદિવસની તિથિએ જ ભારતમાં ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. લંકા પર વિજય મેળવીને ભગવાન શ્રી રામ અયોધ્યા પધાર્યા તે રાત્રે આખા અયોધ્યાએ રાત્રે નગરમાં દીવડા પ્રગટાવ્યા હતા અને એની યાદમાં ભારતના લોકો પણ દિવાળીની રાત્રે ઘરના આંગણામાં દીવડા પ્રગટાવે છે. જન્માષ્ટમીએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવાય છે. મકર સંક્રાંતિના દિવસે બાણ બાણશૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહે દેહ છોડ્યો હતો. શિવરાત્રી દેવોના દેવ ભગવાન શિવની પૂજાની રાત્રિ છે. આવા અનેક ઉત્સવો ભારતમાં ઉજવાય છે. ભારતીય સંસ્કૃતિ ભૌતિક નહીં પરંતુ આધ્યાત્મિક છે. ધનતેરસ માત્ર ધન કે લક્ષ્મી પૂજાનો જ નહીં પણ ભગવાન ધન્વંતરીની પૂજાનો તહેવાર છે. માનવી માટે સાચું ધન તેનું સ્વાસ્થ્ય છે અને તેથી ભગવાન ધન્વંતરીની પણ પૂજા થાય છે. પશ્ચિમના દેશોમાં શિયાળામાં ઝાડ પરના લીલા પાંદડા ખરી પડે છે ત્યારે જે તે વૃક્ષ રંગીન પર્ણો ધારણ કરે છે અને એ જોવા કેટલાક સહેલાણીઓ જે તે દેશોમાં જતા હોય છે, પરંતુ તે માત્ર કુદરતના સૌંદર્યને નિહાળવા માટે. હા, વસંત પંચમી એ ભારતનું એક આગવું મહત્વ ધરાવતું પર્વ છે. ભારતમાં મુખ્યત્વે ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું ચોમાસું. પશ્ચિમના કેટલાક દેશોમાં તો માત્ર શિયાળો અને કડકડતી ઠંડી જ પડે છે, પરંતુ ભારતના લોકો વિવિધ ઋતુઓ માણે છે. ચાલો, આજે વસંત પંચમી છે તો વસંત પંચમીના મહાત્મયની વાત કરીએ. પરંતુ તે પહેલા અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખી દેજો.
હિન્દુઓના પ્રસિદ્ધ તહેવાર વસંત પંચમીને દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાકવિ કાલિદાસે કુમાર સંભવમાં વસંતનું કરેલું વર્ણન અદ્વિતીય છે. વસંતને કામનો સખા પણ કહેવામાં આવ્યો છે. ગુજરાતી સાહિત્યમાં પણ વસંત વિજય એક યાદગાર રચના છે. ઉમા હિમાલય પર તપ કરી રહેલા શિવની પૂજા કરે છે ત્યારે શિવજીને વિચલિત કરવા દેવોની આજ્ઞાથી કામદેવ વસંતની સહાય લે છે. વર્ષા એ ઋતુઓની રાણી તો વસંતને ઋતુરાજ કહ્યો છે. આ તો સાહિત્યમાં વસંતની મહત્તાની વાત થઈ, પરંતુ હવે વસંત ઋતુના આધ્યાત્મિક મહત્વની જે વાત છે એ જાણીએ. મિત્રો, વસંત પંચમીના દિવસે વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાનના દેવી સરસ્વતીની પૂજાનો દિવસ છે. વિભિન્ન ગ્રંથોમાં દેવી સરસ્વતીને બ્રહ્મ સ્વરૂપા, કામધેનુ, અમિત તેજસ્વીની, અનંત ગુણશાલિની તથા સમસ્ત દેવોના પ્રતિનિધિ કહેવામાં આવ્યા છે. વસંત પંચમીનો દિવસ દેવી સરસ્વતીની પૂજાનો દિન હોય. આ દિવસ વિદ્યાર્થીઓ માટે પણ મહત્વનો છે. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે વસંત પંચમી તે દેવી સરસ્વતીનો આવિર્ભાવ દિવસ છે. દેશના કેટલાક ભાગોમાં આ પર્વને વાગીશ્વરી જયંતી અને શ્રી પંચમી પણ કહેવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં એવી માન્યતા છે કે જે વ્યક્તિ પર દેવી સરસ્વતીની કૃપા હોય તે વ્યક્તિ જ્ઞાની અને વિદ્યાનો પારંગત બની જાય છે. કહેવામાં આવે છે કે જેની જીભ પર સરસ્વતીનો વાસ હોય તે વિદ્વાન અને કુશાગ્ર બુદ્ધિનો માનવી બની જાય છે. એવી માન્યતા છે કે વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીનું પૂજન અને વ્રત કરવાથી તે વ્યક્તિની સ્મરણ શક્તિ મજબૂત બની જાય છે અને તેની વાણી પર મધુર બની જાય છે. આમ જોવા જઈએ તો ઋતુરાજ વસંતના આગમનની સાથે જ ઠંડી વિદાય લેવા માંડે છે અને વસંત પંચમી બધા જ શુભ કાર્યો માટે શુભ મુહૂર્તનો દિવસ ગણાય છે. શરદ ઋતુની વિદાય સાથે અને વસંત ઋતુના આગમનની સમસ્ત પ્રાણી જગતમાં નવજીવન અને નવચેતનનો સંચાર થાય છે. કડકડતી ઠંડીના બદલે શાંત, શીતળ અને મંદ વાયુ વહેવા લાગે છે. આ સમયે પંચતત્વ એટલે કે જળ, વાયુ, ધરતી, આકાશ અને અગ્નિ પોતાનો પ્રકોપ છોડી અત્યંત મોહક રૂપ ધારણ કરે છે. શરદ ઋતુ તો પાનખરની ઋતુ છે. વૃક્ષોને વેલાના ખરી પડેલા પાંદડાની સાથે નવી કૂપળો ફૂટતી દેખાય છે. વસંતના આગમનની સાથે પ્રકૃતિ ખીલી ઉઠે છે. બાગ બગીચાઓમાં ફૂલો ખીલવા માંડે છે. ખેતરોમાં તૈયાર થયેલા ઘઉં સોનેરી લાગવા માંડે છે. સરસોના પીળા ફૂલથી ખેતરો શોભી ઉઠે છે. વૃક્ષો પરથી પક્ષીઓનો મીઠો કલરવ સંભળાય છે. ઠંડી સહન ન કરવા અશક્તિમાન વૃદ્ધો અને બીમાર લોકો વસંતના આગમન બાદ રાહત અનુભવે છે. વસંત પંચમીના દિવસથી જ હોળીના ઉત્સવનો પણ આરંભ થાય છે અને દેશના કેટલાક ભાગોમાં વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીને પીળો ભોગ ધરાવવામાં આવે છે.
આ દિવસે સ્ત્રીઓ પીળા વસ્ત્રો પણ પહેરે છે અને સાહિત્ય અને સંગીત માટે પણ વસંત પંચમીનો દિવસ શુભ માનવામાં આવે છે, કારણ કે જ્ઞાન અને વાણીના દેવી સરસ્વતીની પૂજાનો આ પવિત્ર દિવસ છે. બાળકોને આ દિવસથી જ બોલતા કે લખવાનું શીખવવું તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, એવી માન્યતા છે કે આ દિવસે જ દેવીમાં સરસ્વતી હાથમાં વીણા, પુસ્તક અને માળા સાથે અવતરિત થયા હતા. આ કારણથી જ ભારતીય સંસ્કૃતિમાં આ દિવસે લોકો વિદ્યા, બુદ્ધિ અને વાણીના અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીની પૂજા આરાધના કરી અને પોતાના જીવનના અજ્ઞાનના અંધકારને દૂર કરવાની કામના કરે છે. કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ પહેલીવાર દેવી સરસ્વતીની આરાધના કરી હતી અને તે દિવસથી વસંત પંચમીને મા સરસ્વતીની આરાધનાનું પર્વ મનાવા લાગ્યું. મિત્રો, વાલ્મીકી રામાયણના ઉત્તરકાંડમાં વર્ણન છે કે દેવી સરસ્વતીએ કેવી રીતે પોતાના ચાતુર્યથી દેવોને રાક્ષસ રાજ કુંભકર્ણથી બચાવ્યા હતા અને વસંત પંચમીને ગંગાના અવતરણનો દિવસ પણ માનવામાં આવે છે. અને કહેવાય છે કે આ જ દિવસે ગંગા મૈયા પ્રજાપતિ બ્રહ્માના કમંડળમાંથી નીકળી ભગીરથના પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા અને સમસ્ત ધરતીને નવપલ્લવિત કરવા પૃથ્વી પર અવતરિત થયા હતા. ધાર્મિક દ્રષ્ટિએ આ કારણથી વસંત પંચમીના દિવસે ગંગા સ્થાન ગંગા સ્નાનનું પણ આગવું મહત્વ છે.
વસંત પંચમીના દિવસે કોઈ પણ વ્યક્તિએ કોઈની સાથે ઝઘડવું ન જોઈએ અને કોઈની સાથે અપશબ્દ ન બોલવો જોઈએ.
પ્રાચીન કાળમાં વસંત પંચમીનો પ્રેમના પ્રતીક પર્વ રૂપે વસંતોત્સવ, મદનોત્સવ, કામોત્સવ અથવા કામદેવ પર્વ તરીકે પણ ઉલ્લેખ જોવા મળે છે.
મિત્રો, અપશબ્દ બોલવાથી અનેક મુશ્કેલીમાં મુકાઈ શકો છો.
એ જમાનામાં સ્ત્રીઓ આ દિવસે પોતાના પતિની કા કામદેવના રૂપમાં પૂજા કરતી હતી અને માન્યતા એવી છે કે આ જ દિવસે કામદેવ અને તેમના પત્ની રતિએ પહેલીવાર માનવ હૃદયમાં પ્રેમની ભાવનાનો સંચાર કરીને તેમને ચેતના પ્રદાન કરી હતી, જેથી તેઓ પ્રેમ અને સૌંદર્યની ભાવનાઓને ઊંડાણથી સમજી શકે.
મિત્રો, વસંત પંચમીના દિવસે કોઈ પણ ફૂલ છોડ તોડશો નહીં. આ સાથે કુંડામાંથી બહાર પણ ન કાઢશો. આવું કરવાથી તમે તકલીફમાં મુકાઈ શકો છો. ત્યારબાદ વસંત પંચમીના દિવસે ખાસ કરીને કાળા વસ્ત્રો પહેરશો નહીં.
જો કે મહાકવિ કાલિદાસ રચિત કુમાર સંભવમાં એવો ઉલ્લેખ પણ છે કે કામદેવે તેમના સખા ઋતુરાજ વસંતની સહાય લઈને સમાધિમાં બેઠેલા ભગવાન શિવને પુષ્પબાણ દ્વારા તપોભંગ કર્યા હતા અને કામદેવના આ અપરાધથી ક્રોધે ભરાયેલા શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલીને કામદેવને આગની જ્વાળાઓથી ભસ્મીભૂત કરી દીધા હતા.
આમ કરવાથી મા સરસ્વતી નારાજ થાય છે. આ સાથે પૈસાને લગતી તકલીફો પણ તમને પડી શકે છે. તો મિત્રો, મહેરબાની કરીને આ કાર્યો, જે કાર્યોનો વસંત પંચમીના દિવસે નિષેધ કરવામાં આવ્યો છે એ કાર્યને તમે બિલકુલ ના કરતા.
પાછળથી કામદેવના પત્ની રતિનો વિલાપ જોઈને ભગવાન શિવજીએ રતિને આશીર્વાદ આપ્યા હતા કે તારા પતિ ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમનના રૂપમાં અને પ્રેમ પ્રતીક તરીકે જ પુનઃ પ્રાપ્ત થશે.
મિત્રો, વસંત પંચમીનો દિવસ બહુ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને તામસિક ભોજન જેમ કે માંસ, માછલીનું સેવન ન કરવું જોઈએ.
આ વિષય વસ્તુને લઈને મહાકવિ કાલિદાસે કુમાર સંભવની રચના કરી હતી અને દેવોના દેવ શિવજીએ હિમાલય અને મેનકાના પુત્રી ઉમા સાથે લગ્ન કર્યા બાદ તેમને જે પુત્ર અવતર્યો તેનું નામ કાર્તિકેય હતું અને આ કાર્તિકેયે તારકાસુર નામના રાક્ષસનો વધ કરી દેવોને શાંતિ અને સલામતી બક્ષી હતી, એટલે કે આપી હતી.
મિત્રો, અગાઉ પણ આપણે જોયું કે તામસિક ખોરાક ન લેવો જોઈએ અને વસંત પંચમીના દિવસે જે કાર્યો કરવાની ના પાડી છે એ કાર્યોને ન કરવા જોઈએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
દક્ષિણ ભારતમાં કાર્તિકેયના ઘણા મંદિરો છે અને ભગવાન કાર્તિકેયની પૂજા પણ થાય છે. મિત્રો, આવું છે વસંત પંચમીનું મહાત્મય.
સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂરથી લખી દેજો, જેથી માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે.
મિત્રો, માં સરસ સરસ્વતીના ચરણોને પ્રણામ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને કમેન્ટ બોક્સમાં જય માં સરસ્વતી જરૂરથી લખી દેજો, જેનાથી માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે.
અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી ખૂબ ખૂબ આભાર.
ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
જય મા સરસ્વતી મિત્રો, જય મા સરસ્વતી.
અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર.